ફ્રાન્સમાં ચાલી રહેલ ઓલિમ્પિકમાં KHEDA જિલ્લાના રમત અધિકારી પેરિસ જશે. KHEDA જિલ્લા રમત વિકાસ અધિકારી ડોક્ટર મનસુખ તાવેથિયાની ઓબ્ઝર્વર તરીકે પસંદગી કરાઈ છે. Para Olympic Committee of India, Delhi દ્વારા મનસુખ તાવેથિયાની ઓબ્ઝર્વર તરીકે પસંદગી કરાઈ છે. પેરિસમાં આગામી 28 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી પેરા ઓલિમ્પિક યોજાશે, જેમાં ગુજરાતના ત્રણ રમતવીરો સાથે ઓબ્ઝર્વર તરીકે તેઓ પેરિસ જશે. તેઓ ઓબ્ઝર્વર તરીકે ખેલાડીઓનું કોર્ડિનેશન, દેખરેખ, પ્રદર્શનના આંક નોંધણીની કામગીરી કરશે. ગાંધીનગરથી બે ખેલાડીઓ જેવલિન થ્રોમાં અને એક લાંબી કૂદના ખેલાડીની પેરા ઓલિમ્પિક ગેમમાં પસંદગી કરાઈ છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર મનસુખ તાવેથિયા છે, જિલ્લા રમત વિકાસ અધિકારી, Nadiad, Kheda. Para Olympic Committee of India, Delhi દ્વારા મારી નિમણૂક કરવામાં આવી છે ઓલિમ્પિક ગેમમાં, જે આગામી પેરિસ ખાતે 28 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર દરમિયાન આયોજન થનાર છે. એમાં દિવ્યાંગો માટેની જુદી જુદી રમતોનું આયોજન ઓલિમ્પિક ગેમમાં થવાનું છે, જેમાંથી ગુજરાતના ત્રણ ખેલાડીઓની પસંદગી થયેલ છે અને ત્યાં ખેલાડીઓનું કોર્ડિનેશન તથા એમની દેખરેખ અને એમના પ્રદર્શન બાબતના આંક અને એ બધી બાબતોની કામગીરી ત્યાં મારે કરવાની થશે. સાઈ ગાંધીનગર તરફથી બે ખેલાડીઓ, જે કે જેવલિન થ્રોમાં અને એક લાંબી કૂદમાં એમની પસંદગી થઈ છે. અને મારે ત્યાં ખાસ કરીને જે કહ્યું એ પ્રમાણે ટીમ સાથે નિયુક્ત કરવામાં આવેલ હોય તો તમામ કામગીરી ખેલાડીઓ સાથેની ડેટા અને અન્ય વિગતો બધી બાબતો કરવાની કામગીરી કરવાની થશે.